અલગ અલગ ઋતુઓમાં અલગ અલગ સમય પ્રમાણે ત્વચામાં કેટલાક પ્રકારની બીમારી ઉત્પન્ન થાય છે. આ રીતે થતી વારંવાર ત્વચાની પરેશાનીમાં કેટલાક ઉપાયો અમે તમને સૂચવીએ છીએ. બદલાતી ઋતુમાં ત્વચાની આ રીતે દેખભાળ કરો. બળતરા, ખીલ, ફોલ્લી સહિત સ્કિન એલર્જીથી બચવા માટે ઘર પર જ કરો આ ઉપાય. એલર્જીને કારણે જે ખીલ અને ફોલ્લીઓ થાય છે તેના પર ચંદનનો લેપ લગાવો અથવા તો ચંદન પાવડરમાં થોડું ગુલાબજળ મિક્સ કરીને એલર્જીવાળી જગ્યા પર લગાવો. 20થી 30 મિનિટ બાદ સાદા પાણીથી ધોઈ લો. તો ગુલાબજળમાં ટી ટ્રી ઓઇલનો ઉપયોગ પણ સ્કિન એલર્જી માટે બેહદ ફાયદાકારક છે. આ બાદ 2 મોટા ચમચા પાણી અથવા ગુલાબજળમાં ટી ટ્રી ઓઇલના 2 ટીપા મિક્સ કરો. આ મિશ્રણને ખીલ અને ફોલ્લીઓ પર લગાવો. દૂધમાં થોડી હળદરની પેસ્ટ મિક્સ કરો અને એલર્જી હોય તે જગ્યા પર લગાવો. દૂધ સ્કિનની ઊંડાઈથી સફાઈ કરે છે અને હળદરનું એન્ટિસેપ્ટિક ગુણ ઘાવને જલ્દી ઠીક કરવામાં મદદ કરે છે. એપલ વિનેગર પણ ખંજવાળમાં રાહત આપે છે, જેમાં એન્ટિસેપ્ટિક અને એન્ટીફંગલ ગુણ હોય છે, જે સનબર્ન અને ડેન્ડ્રફમાં રાહત આપે છે. કોટન બોલનો ઉપયોગ કરીને ખંજવાળવાળી જગ્યા પર એપલ વિનેગરના થોડા ટીપા લગાવો. જે જગ્યા